આપડે તો કોમ ને બોમ કશું મળતું નહીં, શું કરવાનું?
હવે કોક કરવું તો પડશે ના કોઈ હેતર બેતર નું નહીં નહીં આપડે તો
ઘેર બેઠા બેઠા શું કરવાનું?
કંટાળો આવે છે મને. કોક આવે ને હારું, કોક નોકરી રાખવા વાળું તોય હારું.
ચોક જતું રહેવું પડશે ને.
હ
ના કોમ બમ મળે. તું તો આ બખાડા કરી, બખાડ ના કરતી હાલી તું.
હારું ના કરું બખાડો બખાડો કોઈ હું તો એ તો રહેવાનું, એ તો એવું તો કોક બોનું કરવાનું જ હોય.
ઓવા ના કર ભાઈ, તું તો
લે મફાભાઈ,
તું તો બખાડા.
આ કોણ આવ્યું વળી? મોકો આ શું?
આવ બે
ઓ મોકો શું?
શું કરો છો? શું કરો છો?
કોઈ નહીં, બે નવડા.
આ મેં એક ઘર નતું જોયું ત્યાં પૂછતો પૂછતો આવ્યો. આપણે પેલી એક ભાઈને વાત કરી હતી કે પેલા મફાભાઈ કરી છે, પેલા ઓબાને ચોકી કરવા માટે માણસ જોતો હતો મારે.
હા, અમે ઘેર જ છું ભાઈ.
અને તમારે કશું કામ ના હોય તો પછી અમે ચોકી છે આપણો ઓબાને ત્યાં આવી જજો પછી.
હારું હો હા પાડ દેજો.
જતું રહ્યું. હા,
હા તે પછી ચાણું જોઈ જજો એક વખત, તમને ગમે છે કે નહીં ચાણું જવાબ આવશે કયો.
બે દાડા પછી આવીએ જોવા.
અને ઓયડ્યો બોયડ્યો તો શું ખારી?
બે દાડા પછી આવશે. ઓળીઓ તો પણ બે ચાર ઓળીઓ છે, હળંગ છે.
બસ
તમારે જે ગમે મદદ જોગતી તમે તાર
સારું, ઘેર જ બે રહેવાય આખો દાડો.
આમાં નંબર લખવા લખી દો કે સર
નંબર તો આમાં લખી
લ્યો સેવ કરી દેજો તમારે તમારે જે નામ યાદ રહી રીતે.
એ તો કરી દેવો. મિસ કોલ મારે હો.
હા તો પછી એ હા, એ તો મારો ફોન સાયલેન્ટ છે હમણાં એટલે.
હા
હા
હા તો ભાઈ આવી હું જઉં હો.
હા
હાલ બે દાડા પછી આવીએ.
એ હા
આવશે બે દાડા પછી.
એ હા,
હા આપણે તો ચોખ્ખી કીધું તે જઈશું આપણે તો.
હા જતા રહે. આપે પગાર તો ભૂલી ગયું.
કેટલો પગાર કીધો એ તો કાલ બાલ પૂછી લેવું આપણે.
હવ
હા હેડો જોઈએ.
મફાભાઈ, આપણે પેલી ઘેર વાત કરી હતી ને તમારે ઓબોની કાલે, એ આપણે હારે વાળી છે ઓબોની.
ઓહો ઓહો, હારી.
ઓહો,
હા હવે તો કેવા મોટા છે બધા કોટા
ઓબા તો બહુ મોટા મોટા.
તમારે ઓયકર ચોકી ઓયકર ચોકી કરવાની તમારે ઓબોની વાત કરી હતી આપણે.
કોટા કેવું છે?
રે આવશે ને ઓયકર?
હા
મોર બોર આવી ગયો.
આપણે જો પેલી ઓળીઓ ત્યાં બનાવેલી છે ત્યાં રહેવાનું તમારે.
ઓયડીઓ તો હારી હે.
પોણી બોણી બધી સગવડ છે તમારે. ઓયકર બે જણા રહેવાનું, ચોકી કરવાની છે.
હા
જો મોલ તૈયાર થઈ ગયો છે ઓબા તો બધો, હવે કેરીઓ આવવાની તૈયારીમાં છે, તો ઓય ચોકી કરવાની તમારે.
હો ચાલ.
બરાબર, જે જોવું હોય જોઈ લેજો. હવે આ બધું બતાવી દો હેડો.
ઓબા તો મોટા મોટા કેરીઓ છે.
કોઈ તો કોટા બોટા કેવું છે?
કોટા તો હોય જ ને, ઓબા હોય તો કોટા ના
હું નોમ રાખ્યા છે ડોશીનું મફાભાઈ?
હોય.
નોમ હું રાખ્યું ડોશીનું?
ખોટી ઓવા
ખોટી છે એમ? આ તો ખોટી ભાઈ ફાવશે કે તમારે તો?
હા અમે તો ફાવશે.
હા તો કાલથી આવી જાઓ.
હો કાલથી આવી જાવ અમે.
એ હારું હો, કાલથી આવી જાવ તાર.
હા હારું આવશું કાલ.
હા તો હું જાઉં તાર.
હારું જો
ઓબા તો મોટા મોટા હી કેરી.
અને આ સેવું થળિયું છે બેહવામાં તો બેહવા દે. સોયલો શેવો મસ્ત છે. અને કેરીઓ આવશે ને ના પાડું જો.
ઓમ ઊંધી રગડી ના પડી પાછળ.
અને હું કહેવાય કેરીઓ આવશે ને એટલે તો હું આ પિયોર મોકલાયો, હું તો પાછી પિયોરે મોકલાયો, મારા બુનના કેરે મોકલાયો. અને સેવો મોર આવ્યો જોવો તો ખરી ખાલી.
હું તો પેલા મું ખાઈ આવશે ને.
હું તમારે નિખાવ નકો મેલે પેલા માં પિયોર મોકલાની પછી હું મારે ખાવાની નકો મેલે આઈ ગયા પાછા વળી.
મારે ખાવાની, પેલા મારે ખાવાની.
પેલા હું તોડે પછી તમારે તોડવાની.
હારું હારું.
આ આઈ ગયા પાછા. હો રાખવાની મારે છે.
આ મોર આવી ગયો, મોર તો આવી ગયો.
હા મોર તો આવ્યો જ છે, જબ્બર આવ્યો છે મોર. કેરીઓ એ મોટી મોટી આવશે. હારું હેડો, હવ કાલ આવી જઈશું આપણે.
ચોકી કરવાનું અહીંયા કાલે આવી જવું ને.
હવ
હા,
અલ્યા મફાભાઈ, ડોશી ચંબા ખાડા કરતી હતી, થયું?
આ તો કોઈ નહીં થયું, આ તો ખાલી કહેતી હતી કે મોર જબ્બર આવ્યો છે એમ.
કશું નહીં.
તાર ડોશી કોક જોરથી જોરથી બોલતી હતી કે બે જણા લડ્યા કહું ત્યાં હું ત્યાંથી પાછો આવ્યો વળી.
ના, અમે લડતો જ નહીં કદી.
અમે લડીએ કદી? હું તો એમ કીધું આ કેવું થયું છે તે હોય બેહીએ કે કેવું મસ્ત હારું છે સોયલો વેલો
તો બરાબર. હા રેડો, તો કાલ ઉચાળા ભરીને બધું આવી જજો હો.
તો હારું
તો વળી વળી હું સાફ કરાવી દઉં છું માણસો બહાર.
હારું કરાઈ દેજો. પાછી એવી છે જો ઓયથી તો હારી લાગે બહારથી તો, પણ મોય હારી હશે.
મોય બધું કમ્પ્લીટ, સ્ટાઇલો બાયલો બધું મારેલું જ છે આપણે.
હા એ તો અમે કાલ જોવું તાર.
સારું હો.
હા
હા જો.
હારું હેડો તાર આપણે કાલ આવી જવું.
હા,
હાલ તો ઘેર જઈએ, ખાવાનું છે હજુ મારે રોધવાનું છે. હેડો આપણે રવાત આવી ગયો છીએ, પોળીએ છીએ મસ્ત ના કશ એટલી બધી શું શીખર બસ ખાસા રતો રસ હતો ખાલી શું બધી.
કેટલી હ? હા, ને ખાલી હ, આડી ખાલી એક હ, આપણે લઈએ એની હ.
ઓ આપણને તો બીક લાગે છે, વાઘ આવે તો આમ તો પોકી વાળું ખાલી તાણ મને બીક લાગે.
તાન પોકી વળી તું તો પછી બીજા જહાની ના પોકી વળી તું.
આઈ ગયા પાછા તાણ બીજો ને પોકી વાળું કોઈ ઓબાન કેરીઓ તોડવા દાવ ખાલી ચોકી કરવા મેલ્યા ઉપર કેરીઓ તોડવા તાકાત નહીં કોઈની.
તાન ચોકે કરવા જ આયા આપણે.
તાણ તાકાત ના કોઈની. આ જોવા જવું ઈકણ બે દાડા આયા તે જોવા નહીં જો ઈકણ તાણી જોવા તો જઈએ બે દાડા.
તો ઈ કન જવું?
હેડો થોડું હરખું બરખું કરતા તો મારા બુનને આવવાનો શું તે
તને તોય ખબર પડે કે આ બુનિયા બને
ફોન આવ્યો તો વળી ચમ
ક્યાં ના તો મને તો કોઈ ખબર નહીં.
હમણાં આવ્યો તો ફોન.
વહેલા આવી રહ્યો, વહેલા આવ્યો
હા આવ્યો તો ફોન તે હું તો આવવાનું કહેતી હતી મારા બુન બાપડી આઈ નહીં તે.
હું તો ઊંઘી રહ્યો, ઊંઘી રહ્યો છું ત્યાં.
હા તે હેડો ઈ જઈએ ખાઈ સાફ બાફ થોડું વસ બસ તો કરીએ.
એમ
વસ કરવું પડશે કે પેલા બસ એવું થયું તાણી.
કરવું જ પડશે ને. આપણે ઊંઘવા થવા નહીં ઉનાળામાં તો,
અ ઓહો ઉનાળામાં તો આમ મજા આવી જાય એટલા બધા બોવા બાઉ ગયા છે. હેડો કુડો આ તમારા ટોટિયા ભાગી જશું.
પણ બૂટ નહીં પહેર્યા તા, શું કરું?
આ બૂટ ને ફૂટ લાયા સાથે આવા
લાવાય પડી તાર.
આ ગળો ડોહો બૂટ ના પહેરે કદી. આ કેવા કોટા પડ્યા હરખું હોશ કરો કોમ હોશ કરો ખબર પડતી નહીં હું ચાંદની હોશ કરું છું.
મને તો થાક લાગે,
એટલે થાક લાગે એટલે વળી હોશ નહીં કરવાનું, આ બધું મારે કરવાનું.
કોટા વાગે
ના જોયા હોય તો વળી હોશ કરો આમ સોનો મને
આવું નકર મેલે ને અમે ગોડા.
મેલે એટલે કને કેસો મેલવાનું. આ આઈ ગયા વળી આમ હોશ કરો.
એટલે કોટા હા, પણ
આ હોશ બસ કરવું નહીં, મારા ઓલે મેં રાખ્યું છે ચોકી. આ આઈ જા, કરવું પડે તે આમ હોશ કરે બધું.
તે તારે કરવું જ પડે ને.
હોશ કરતા જોર આવે તે. પૈસા લેવા હારા લાગુ છું.
આ તને નહીં કરતો
નહીં કર, આ હરખું કરે આમ, નકો મેલે એક જ.
તો તારે કરવાનું હોય બધું.
આઈ જા, તે તારે કરવાનું વાળી. હરખું હોશ કરતા ઢગલો કરવાનો છે, પાથરા કરવાના છે?
તું તો કોઈ કરતી નહીં, ઊભી રે.
તે હું તો ઊભી રહું, મારા ઓલે ચોકી રાખી દો.
પેલા થોભલા પઠેમ ઊભી રહી.
ઊભી રહું, બહુ બોલતો નહીં, નકર મહી નાખે.
અલે પણ વાઘ
ઓ વાત કર સોન મનુ.
હા કરું પણ
આઈ જા, મારા ઓલે રાખી હોય એમ કરો તે. ના જોય તો હું તો ઊભી રહી. હવે હું કરશો? તું વાત કરો છો ને મને.
કશું નહીં.
ઓ મેલે હમણાં હાલ હમણાં
તે પણ કોટા વાઘ હન.
મા બુનને આવવાના છું, ફટાફટ હોશ કરો. બે હવા ના જોવા છે, એવું થયું છે બધું.
એ તો હોય બે હવાનું પછી ઘેર
જ્ઞાન નહીં લઈ જાઓ, મારો હોય બે હારો બોલો કરો, એના કરતી આજે સાફ કરજો. આ હોય મારા બુનને બે હાથું આટલું. આ હોય સાફ.
પછી એવું પાછું તારે.
ઓહો,
હા લે ફોન પકડ દે તું.
આ મારા બુનનો ફોન આવ્યો, હેડો ઉપાડ. હલો, હા, આ પેલી ઓબાન વાડી રહી ને, ઈ કણ ઈ કણ છીએ.
હેલો, હા બુન, ચોકણ છે? હા,
તી જોયું છે?
ઓવા.
હારું, લેવા આવું હું.
હાય.
હા, આટલું સાફ કરી દે, હું મારા બુનને લઈને આવું છું.
નહીં જવાનું, આ કામ કરવાનું હે.
એલા નહીં જવાને, લા વધારે બોલતો નહીં, નકર મહી નાખશે હમણાં.
અલે
આ આઈ જામ સાફ કરશો ને મને.
પણ કરું
આ જો કરું આઈ તે. અને હા, બધું સાફ જોવા મારા બુનને લઈને હાલ જ આવું છું. આ બધું સાફ જોવા મારે.
પણ બુનને નહીં લેવા જવું.
નહીં જાવ એટલે વધારે બોલતો નહીં, નકર મેલે એક જ.
પણ નહીં જવું, તું કામ કરાય ને.
હમણાં વધારે બોલો ને, વધારે બોલો ને મને પેલા.
અલે અલે તું પેલો ફોન ફોડે મારો વીસ હજાર નો.
હા,
અલે પણ મારો ફોન ફોડે.
બહુ બોલો ને હમણાં હાલ. બરે આ ડોહામ તો હા આખા ડોહામ તો ઈ સાઈડ
તે પણ પણ હા લઈએ લઈએ
વાગ એટલે વધારે બોલતો નહીં, ટોપું બોપું બધું નાખી દે.
આ પણ લઈએ લઈએ.
લેવા તો જાય, નકર મારે બહુ બોલો ડોહો તો મહી નાખે.
અલે પણ
અમે ઘોઘરી તો ભાઈ ઘોઘરી.
એ એ એ એ એ એ ચમ લડો છો?
આ ઓય છોડ,
ચમ લડો છો? ચમ લડો છો? જપો
આ તારો બનેવી ટોપા જેવડો મોટો, જેવો ટાવર જેવડો, કશું કોમે કરતો નહીં હતો.
ના ના ના.
બહુ બોલતો નહીં, નકર અમે એકી નાખો.
બધું કરું, તું નહીં કરી. તું આમ થોભલે જેમ ઊભી રહી.
હમણાં હાલ લાંબો હોત થઈ જાય.
ઓય
અમે હેડવાન કરશો ને મનુ.
એ એ એ.
હું છું મફા તો કેમ લડો છો તારે?
કોઈ નહીં થયું તો. એ તમારું જવાને કમેલા તમારો હતી જતા રહો.
અને મફલા ડોશી આવી તારે ચાલુ કરવા માંડી છે પછી.
ઓનું વાળી વધારે બોલતી નહીં એક વાળી,
પણ કોઈ કરે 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 કરતી નહીં,
આ તો મને હોમી થાય
બોલતી નહીં એક વાળી, વધારે બોલો તે.
એટલે નોકરી હું લાવ્યો છું તમને, મને હોમે થાય.
તે હું થઈ ગયું? નોકરી લાવો તે.
કોમ નહીં કરતી.
હા, નોકરી નોકરી નવે ને,
મફા
પણ વાહન તો ના મળે.
નોકરી નવે ના મેં કે સામાન ચોકી કરવા આઈ જા.
તાર ઊભા થઈ ગયો.
હેડા કરો.
પણ હું
અલે બીક, અલે તાર ડોશીની બીક.
હેડો હેડો હેડો. માં નવાઈ નોકરી લાગે મેડમ મારો બાબા બાબા હમણાં મેકી નાઈ જાઓ હમણાં હાલ.
અય રવા દે કે
આ ધોટા જેવી તું ગેસ એવી રીતના હાચવું છે યાર.
આ તું ટાવર જેવડો
આ આ મને તો એ ગોઠતી તને છે રીતના ગોઠતી હશે તારે કે
મને નહીં ગોતી ને ફોન કર.
તું તો બધા બોલતો જ નહીં, નકર તને તો એકથી ધોકા હમણાં
એ
રોજ મને બીક લાગે
લોબો હોટ થઈ ગઈ.
આ આ ભંઠિયા ભંઠિયા ધોતિયો મારતો જેવું થઈ ગયું જોજે.
લાકડો ફોન કરે દે.
હોય નાખ્યું તે
ગીઝર ને ભરી જાય ભાંડિયા જોજે બા.
આ તે તમારી સાથે સાપ નીકળે એકતા એકલું
તમને શું લેવા રાખ્યો હોય કે અમે સાફ કરી હોત તો
તે કરવું પડે તો સાપ તાડા માર ચોકી મેં લો પડે, ખબર પડે?
ઓય ઓય ગોડી હોલ પડી ગયા ધોકું મેલ્યું તે.
જે હો પડે હો કે દવાખાને ભેગો થતો
આટલે લાલ લાલ થઈ ગયું પગે.
ડોહા તું તો હા ડોહા તું તો વધારે બોલતો નહીં, નકર તારે તો
અલે
એ
દોત
પણ રવા દે કે
એ
પાડ નાખે.
વાગ.
ઓય તમારે બેના ઝઘડો હોય જે ઘેર પતાવો, ખાલી ખોટો બીજો હું કા પારકો માર ખવડાવો છો?
તે તમે કને વચ્ચે આબાન કીધું?
પણ તમે આવી ગયા વચ્ચે મો કરું
અરે પણ લડતો તો મારું હેતર છે, હું ના જોવા આવું?
તે તમે કને જોવાનું કીધું હોય આબાન?
આગળ ના જોવાય,
આ આઈ જા જોવા.
આ તો મારી એ માલિક થઈ જાય છે તારી ડોશી તો.
મારી થઈ જાય.
બહુ બોલતા નહીં નકર મેલે.
તારી તો થાય, તું લાયો છે તે પણ મારી હાની થાય
તું તો ડોહા વધારે બોલતો નહીં, નકર મોઢા ઉપર એક મેલે તારા મોઢું આમ ફરી જા.
હું તો આનો બોલો, આ તો મને મારા ભાઈ.
તે તને તો મારે લાયા છો તે માર ખો.
બહુ બોલતો ના પાવ, ખબર પડી મારી તો તને.
આ નહીં બોલું, આ નહીં બોલું.
આ જોયા વગર લાયા તા આવો ટમક ઢોલો.
ઓ પછી આ ધમક ઢોલો કને કે છે ટાવર જેવડા, ટાવર જેવડો થયો છું મોટો ટાવર જેવડો. કઈ દેજે ડોહા.
ઓમે ઓમાય ઓમાય તું તું કશું તારી ડોશીને કશું નહીં કહી શકતો?
ઓ બા
પણ મારા ડોશી ના મરાય.
ઓમાય તું ઓમાય ઓમાય
હું તો પોલીસ કેસ કરું આ ડોહા ઉપર. હું તો પોલીસ કેસ કરું ડોહા.
ઓમાય
જો હવે તો હાથ ચુકલીનું પોલીસ કેસ કરવા જાઉં હું તો.
આ નહીં આબુ મારે.
લા ઊભી રા ઓમાય
પથરાનો મેલું છું.
ઓમાય તારા ટોટિયા કાપું છું કે નહીં? ઓમાય અરે આ એ તને કોઈ ખબર પડે છે આ કોણ છે?
આ પોલીસ કેસ કરે તો
ઈવન બુ ના
મા બુન તો આવીએ તે નહીં રવડો આબારમાં ચોકી બાકી અમે જેટલા ચોકીના પૈસા થાય ને બધા આપી દો.
તું પાછી આવી? હો બે દાડા થયા તમારા ચોકીના પૈસા લેવા. જો કે બે દાડામાં હું પૈસા આલું?
દસ હજાર તો થયા છે અમારે બે દાડાના.
આજે
આવ જેટલું બધું હાચવવાનું, આ
ઈ છે
તાન
કેટલા ઓબા વાયા છે મોટા ટાવર જેવડા.
ઈ છે મારો ભાઈ બે દાડામાં દસ રૂપિયા આલે છે.
આ બધું સાફ નહીં કર્યું.
આ સાહેબ કેટલું કર્યું હો.
ચા ચા પાણી કરી છે ને તમે હેડવાન કરો બરોબર?
અમે પૈસા આવજો,
ત્યાં પાણી નહીં મારા પૈસા.
પૈસા
પૈસા આવજો નકર કેસ કરી નાખ્યો હું તો.
તારે જોબ ફૂટવું એ ફૂટી જશે જા. બસ વાપર, આ મહેમાન આવ્યા છે ને તારા મહેમાન છે ને તો શાંતિ રાખતો થોડી ગરબો.
ખોટું હતું તે તો મા બુન જ છે. મા બુન તો મને કોઈ બોલવાનું નહીં.
આ તો આ તો મેમ
અમે ઈ ખબર છે કે હું નેની હતી એટલે આવું જ કરતી.
આ તો બધાને ખબર જ છે કે તમે તેવો છો, એ ખોટો છે, ખોટો જ છો તમે.
હા તો વારે અમે ખોટી. આ આવી ગયો પાછા. મોઘો છું એટલો સસ્તો છું તું.
હા તે બધા મોઘા જ છીએ.
મોઘો જ છું અમારે પૈસા એટલા તો નહીં ચાલુ. મોઘો હું એટલો.
આ તાર ડોશી છે ને તો ચમ આટલું બધું બોલે છે બધું?
ઓવા એ તો પણ મને નહીં ખબર, પણ
એટલે પણ તમે કશું બોલી જ નહીં એકતા ખું
હું બોલવા જાઉં તો મને મારે. આ જો હોલ લાલ લાલ થઈ ગયું.
તો મારે તને ઝપટાવું પડશે.
ના એ કે એને માર ખાધી તમારી ખાવ.
તો તમે પૈસા ચમ માગો તમે બે દાડા?
હા હજાર રૂપિયા ઓછા કરી દેજો ને જવા દે.
હા, હજાર રૂપિયા, હજી તો હજાર રૂપિયા.
અલે
આ ડોહા ગોગરી દાબી છે. આ ડોહો તો શિકાર કેવો છે?
અલે પણ
બે તો ના ડોહો નકર મું પાવો પેલું ધોકું લાય છો જુલી ધોકું
પણ યાર
હા તો તમે હેડો
લઈ આલી માં બૂન
રાવા દે
નીકળો, તમે નીકળો
તું એ હું કરું છું ઊભી ઊભી જોઈ દઈશું.
હા નેકું રાવા દે.
નીકળો. મેં તો એ તો હું બીજા ચોકેટ લાવી દઉં, તમે નીકળો નીકળો
સારું સારું.
હું તો નહીં જાઉં, હું તો આજ બે આવો બાપા.
નીકળો, હું બીજા ચોકેટ લાવું, નીકળો.
નહીં જાઉં મારા પણ નહીં જાઉં.
અરે નીકળો કે નીકળ.
ડોશી ચોકા ચમ ચોકા ચમ પકડી.
અરે ડોહા ડોહા
હા હા
હું તો નહીં જાઉં, આ તો નહીં જાઉં. ડોહાઓને માર પણ તો
ઓ આના તો ટોપી બોપી નાખી દે, તું નાખી દે મારો આના
એ એ
આ આના બાન જે વસ્તુ હોય ને બધી લઈ લઈએ આપણે.
પકડ તો પણ ઊભો થાય.
અલા ડોહા બચી બચી અલ્યા ડોહા ભાઈ નાખ્યો
તમે આ તો બે જણા થઈને મને મારો છો યાર.
તાની યાર તમે મન મારો ચાલે
તે મારાનું બધું જે હોય ને ડોહા પાછી પડે ગયો.
આ પેલો મહેમાન આવે, મહેમાન તો શરમ રાખો, તમારે શરમ જેવું છે કે નહીં?
હમણાં હાલ બધા બોલતે ને કરી ગોગડી દબાઈ દે થોડી
તાને ના ટૂંપો આલ તું
અલે એ એ
નો.
ટૂંપો આલ.
એ એ તમે હેડો, હું તો ઘેર જાઉં.
આમાં ગોગડી દબાઈ દે.
તમે તો લડાઈ કરો, હું તો ઘેર હેડી.
આ જા બોલ, તું ઘેર શાંતિથી ઘેર જા.
ઘેર.
એક કામ કરો, ઓ એ મહેમાન આ બાજુ આવો,
હું આવું છું, તું ઘેર જા. અમે આવીએ છીએ જો.
હા.
તમે કોક સમજાવો બેને.
એ મહેમાન નું કોમ અમારું કોમ.
તું શાંતિ રાખ, નાખો વળગાડે હમણાં.
વળગાડે ભાઈ માં ડોન તો
એ એ એ એ હું ઘેર
તાન
વળગાડે ને કે તને અમે એકી લાફા હમણાં.
હેડી. તમે તમે લડાઈઓ કરો, હું ઘેર જાઉં.
ના ઉભરેલી પેલા બતાવું પડે, પેલા પૈસા લેવાના બે દાડાના.
તાન પૈસા આલો પેલા
તમે પૈસા લેવા જાઓ છો?
ઓહો
હા તો જે પૈસા થાય હું બે દાડાનો હિસાબ કરીને મોકલી દઉં. તો બે દાડાનો શું હિસાબ કરવાનો હોય? તમે બે હજાર રૂપિયા આલી દે, બરાબર? તમે તમારું
બે હજાર નહીં, પાંચ હજાર આલવાના.
બે હજાર નહીં પાંચ હજાર જ.
આ બધું સાફ કરીને કરવા ઢગલા બધા કોટે કોટા હતા.
તાન
આ તો મજૂર કામ છે, બસો રૂપિયા પટી જાય.
હા તે કરો મજૂર ખબર પડે.
તાન કરો કે ખબર પડે
હા તો તમે પૈસા જે થાય મોકલી દે, તમે જવાના આપણે સામાન બામાન ભરવાનું તો ભરી જાય, તાળું મારી દે, સામાન નહીં લેવા દઉં,
એટલે હું
લે હેડજે બોન, હેડ હેડ.
બરાબર? જવાન કરો તમે, હેડો જો તમે નીકળો, હેડો
એ લે ડોશી
એ બધું હન
નીકળો તો હું બીજો ચોકેટ લાવું છું.
મેલ તું તાર.
શાંતિ ના કે ઘેર આવીને મારી ગયો.
આમ હેડવાન કર કે તમે એક લાફામાં લફ લઈ લોબુ થઈ ગઈ.
હાય, આ જોયા બોયા વગર ચોકેટ લાવ્યો તો કોઈ પૂછપરછ કરીને કોઈ લાવ્યો તો તે સાર વગરનો આવ્યો. એમાં બધો મને માર્યો ને આ બધો જો કે કેવું કરી નાખ્યું મારા તટલામાં. એટલે હવે હું જોયા વગર કોઈ દાડો કર્યા વગર કોઈ દાડો ચોકેટ લાવવા નહીં એવું બીજો ચોથી કોઈને પહેલા પૂછવું પડે, ચોક પછી લાવું. જવા દે મને ઘેર બીજો ચોકિયાત પૂછ ફરવા જવું પડશે.
એ ઘુઘરિયાણા ઘોડલે પલ્લોણ મોડ્યો માણા.